સીતા નીકળે યાર. હવે સાંભળજો, જનક જેવા આવી અને હજી હળ હાકે તો આ ધરતીમાંથી સીતા નીકળે. જનક જેવા આવી અને ભારતની ધરતીમાં હળ હાકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. અને કૃષ્ણના ટેરવા આવી અને ફંફોલે તો વાંસળીના ટુકડા હજી સજીતા નીકળે સાહેબ. પણ ફરક એટલો છે, ભાગની વાત છે ને. હા હા વાંધો નહીં, એને ફેરવી ફેરવી નાખો રોહિતભાઈ, થોડીક ફેરવી નાખો, લાવો રેડી. ગુણવત્તાની એક બહુ સરસ વાત કરી અમારે જુનાગઢમાં. એ વર્ણન તો આવશે ભાગવતમાં. હવે પછી ભગવાન કૃષ્ણ કાલ પધારવાના છે, પેલા રામ પધારે છે, પછી કૃષ્ણ પધારે છે. અને હું બને ત્યાં સુધી ટેલિફોનમાંથી નંદભાઈઓ કરી લઈશ અમારા કુટુંબની સાથે, એટલે હું એ રીતે હાજર રહીશ. પણ ગુણવત્તા એક બહુ સરસ વિચાર અમારે જુનાગઢમાં રજૂ કર્યો, હું આપના સામે રજૂ કરું કે ગામડા તો હજી એ છે, ગોકુળ જેવા જ ગામડા છે, માલધારીઓ છે, ગાયું છે, ગોવાળો છે, તો કૃષ્ણ નામનું પ્લેન કેમ લેન્ડિંગ થતું નથી? એ કયો રનવેમાં શું નડે છે? ગોકુળ જેવા ગામડા છે, એટલે ગામડા છે, માલધારીઓ છે, ગોવાળિયા છે, ગોપ છે બધાય, તો ભગવાન કૃષ્ણ કેમ નથી આવતા? રનવેમાં શું ઘટે છે? ગુણુ સાહેબ જવાબ આપ્યો છે કે બધું ગોકુળ જેવું છે, પણ ગોકુળ જેવું ભોળપણ ઘટે છે. એવો પ્રેમ, ભોળપણ એટલે ભોળપણ શબ્દ જ પ્રયોગ કર્યો છે એને. ગુણવત્તા એટલે બહુ વાંચવા જેવા છે. અમે બધા વાતો કરતા હતા ને, ગુણવત્તાનું એક સરસ વાક્ય છે, નવરો માણસ હરતો ફરતો બોમ્બ છે, એ એને ગમે ને ધંધે લગાડી દો, નકર વિસ્ફોટ થાય. એક એક વાક્યમાં બહુ સરસ હોય. આપણા દેશમાં બે વર્ગ છે, તમે જુઓ, એક એક અતિ રૂપિયાવાળા જેને નાખે માગ નથી, એક અતિ ગરીબ જેને ખાવા કાંઈ નથી, પણ બેના વિચારો હરખા જ. જો રૂપિયાવાળા એમ જ વિચાર કરે છે, હું કરીએ તો ભૂખ લાગે, હું કરીએ તો ભૂખ લાગે, હું કરીએ તો ભૂખ લાગે. તારે ગરીબો એમ જ કહે છે ભૂખ લાગે પણ હું કરીએ.
ભૂખ બહુ લાગે, શું કરવું? જેને ખાવા ઘણું છે એને ભૂખ લાગતી નથી, ભૂખ લાગે એને ખાવા કાંઈ નથી. એટલે અમારા કવિને લખવું પડ્યું છે કે શંકાનો નકશો લઈને શ્રદ્ધા સુધી જવું છે. નકશો શંકાનો છે, શંકાનો નકશો લઈ શ્રદ્ધા સુધી જવું છે. પગમાં લંકાની ધૂળ છે ને અવધ સુધી જવું છે. કોઈ દી જઈ શકાય નહીં, કેળા જુદા કાગડા. ભલે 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 મોજ કરે ખાનાભાઈ. રાકેશભાઈ શું ગાય છે સાહેબ રાકેશ? મારે તો એકવાર પૂજ્ય મોરારી બાપુને સંભળાવવાની ઈચ્છા છે અને પૂજ્ય ભાઈશ્રીને સંભળાવવાની ઈચ્છા છે. વિપુલભાઈ, આમાં મને મદદ કરજો તમે. શું એને અમે અહીં એક દિવસ ગણેશ પ્રોગ્રામમાં સાંભળવા ગયા હતા, હું મારા વાઈફને અમે બધાએ. એને શું મલયાળમ ભાષાના ભક્તિ ગીતો ગાયા, ન ભૂતો ન ભવિષ્યતિ સાહેબો. કોણ એમ કે છે કે આની પાસે કાંઈ નથી? એમ અંદરથી સમૃદ્ધ માણસ, અંદરથી ભરેલો માણસ. વાત મૂળ વાત વાત કરતો હતો કે ઘણા માણસના જીવન પતિ પિત્તળની રકી રકેબી જેવા હોય, ચા ઠરી જાય પણ પોતે ન ઠરે. ઘણા માણસના જીવન બટેટાવાળા જેવા હોય, માથે ઠરી ગયા ને માલિકો હરકતા હોય. બટેટાવાળા દગો બહુ દે. હા, એક ભાઈને ઘેરે મહેમાનો જમવા આવ્યા. મારા જેવો મહેમાન જમવામાં ઉતાવળો, તે ઠરી ગયેલું બટેટું સમજીને મોઢા મૂક્યું, તારવે સોટ્યું. હા, અને સોટલી ખીતો થઈ ગઈ. રાકેશ પાણી પીધું. આપણો તો ઘરનો ડાયરો છે, અહીંયા ક્યાં પડદે પડદા રાખવાની જરૂર છે. તમે વ્યાસપીઠ શું તમે એટલા બધા લાઈવ બોલો છો. આજ મને મેં ત્રણ નવ વર્ષે સાંભળ્યા પૂજ્ય મોરારી બાપુ એટલા જ લાઈવ, જેમ જેમ કે કોઈ પણ ભાર વિનાનું ભાગવત પણ આવે સાહેબ આપને, કોઈ પણ વજન વિનાનું, એટલા લાઈવ થઈ વિપુલભાઈ આપણા સામે ભાગવત. આ બહુ મોટી વાત છે સાહેબ. હા, એટલે તારવે છોટું સોટલી ખીતો થઈ ગઈ. મોટા મહેમાનોનું વચ્ચેથી બટેટું મોઢામાંથી બહાર કઢાય નહીં, ભેં ઓગારતી હોય, આમો મોમો મોમો મીંડો કરવા, અને આંખમાં આંસુ મીંડા પડવા. એટલે બાજુવાળાએ કીધું કેમ રોવા મીંડ્યા? તો કે આજ મને મારા બાપુજી યાદ આવ્યા. શું કામ યાદ આવ્યા? તો કે એને બટેટાવાળા બહુ વાલા હતા. એટલે બોલો કે સાચી વાત છે, એમ કરીને એને મોઢા મૂક્યું તો આના કરતા ત્રણ ગણી દિશા એની. અને એને પૂછ્યું તમારી આંખમાં આંસુ કેમ આવ્યા? તો મને તમારા બાપુજી યાદ આવ્યા.
તો કે મારા બાપુજી તમને શું કામ યાદ આવ્યા? તમે મળ્યા હતા તો મળ્યો નહોતો, જોયા હતા તો મળ્યો નહોતો, જોયા ક્યાંથી હોય? તો કે તો શું કામ યાદ આવ્યા? તો કે મને એટલા માટે યાદ આવ્યા કે તારા જેવા જે અમારી વાહ મૂકતા ગયા ને, નહીતર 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 જરી કીધું હોત કે આ ધગે છે તો મારી દિશા તારા જેવી ન થાત ને. આમાં તને હું આનંદ હું આવ્યો એમ. હે પણ હું હાસ્યરસ તો તમને પીરસી, હાસ્યરસ છે ને એ ડાયવર્ઝન છે, એને હાઈવે ન કરી નાખાય. એક રસ બદલાવાનું સાધન જરૂર છે. ડોંગરેજ બાપાની આજ ઘણી છાંટ ત્રણ દીમાં તમારા વક્તવ્યમાં આવી છે. ડોંગરેજ બાપા હાસ્ય બહુ આમ થોડું મીઠું એવું કહેતા સાહેબ. અને ઓમે હાસ્યરસ છે ને એ નવરસમાં એનો રસ છે. વિવેકાનંદ તો એમ કહેતા કે આનંદમાં હસતા જ રહેવું જીવનમાં. ચોવીસ કલાકમાં તમારે જેટલી કલાક મળે એટલી કલાક હસવું તમારે, ને એક કલાક પરમાત્માને યાદ કરીને આંખમાંથી આંસુ પાડવા એમ કે. હાસ્યરસ પવિત્ર છે, પણ એ ડાયવર્ઝન છે, એને હાઈવે ન કરી નાખાય. શાક બનાવો એમાં ચટણી, હળદર, મીઠું બધું મસાલો જોઈએ, પણ મસાલાના માપ જોઈએ. અડધા રીંગણા, અડધા કિલા રીંગણાના શાકમાં કિલો મીઠું ન નખાય. તો હું મીઠાનું શાક કર્યું મેલિકો રીંગણા નાખ્યા એમ લાગે આપણે. એટલે હું તમને આનંદ પણ કરાવીશ, પણ મારે એક પ્રસંગ કેવો છે કે આ પરિવાર સ્વર્ગસ્થ ગિરધર બાપાનો પરિવાર, જે માતા પિતા સવિતાબેન અને ગિરધર બાપાએ એ પવિત્ર પુરુષાર્થ કર્યો છે. એ પવિત્ર પુરુષાર્થમાં મોટો ફાળો એને ટુકડો દીધો છે, જે માણસને ખવડાવ્યો છે. આ પરદેશની ભૂમિ કહેવાય ભાઈ. આપણે કેરલા તો પરદેશ, અમારે ગુજરાતથી તો કહેવાય ને, પરદેશ જ કહેવાય ને. આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં અમુક વર્ષ પહેલા તો જામનગરથી જુનાગઢ પરદેશ કહેવાતું, જુનાગઢથી ભાવનગર પરદેશ કહેવાતું. એ વખતના મેઘાણીના ગીતો છે સાહેબ.